આણંદના ઉમરેઠમાં rupala વિરોધમાં ભાજપના મહિલા કાર્યકરનો હંકાર સામે આવ્યો છે. હમીદપુરામાં rupala મુદ્દે ક્ષત્રિય કાર્યકરોએ ભાજપનો વિરોધ કર્યો છે. તો ભાજપના મહિલા કાર્યકરે કહ્યું છે કે ક્ષત્રિયોના મતની જરૂર નથી. પ્રચાર કરતા ભાજપના મહિલા કાર્યકરોને પાછા વાળવામાં આવ્યા છે. ભાજપના મહિલા કાર્યકરનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો છે. ઉમરેઠમાં rupala વિરોધમાં ભાજપના મહિલા કાર્યકરનો અહંકાર સામે આવ્યો. હમીદપુરામાં rupala મુદ્દે ક્ષત્રિય કાર્યકરોએ ભાજપનો વિરોધ કર્યો તો ભાજપના એક મહિલા કાર્યકરે કહ્યું છે કે ક્ષત્રિયોના મતની જરૂર નથી. તો પ્રચાર કરતા ભાજપના મહિલા કાર્યકરોને પાછા વાળવામાં આવ્યા છે અને ભાજપના મહિલા કાર્યકરનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો છે.
એ એ તો બધું કાગળિયા બધા લોખેલો જોવાનો શું છે કામનો આખા ગામમાં ફરો ને તમે તો ખબર પડે પોણી જોવા.
એ તમે કહો, પણ કામનું કહો, કામનું કહો તો ફરી નહીં, ફરી નહીં, એક મિનિટ.
હા જોવો ને તમે ફરો.
પેલા ગામમાં
હા,
એક મિનિટ, એ બાજુ જઈ આવો.
લાઈટ ચીલા ચાલુ કરી.
એવું ના હોય ને.
એ બધાને
તમે તમે બોલ્યા કે જાગૃત, અમે જાગૃત નાગરિક, ગામના જાગૃત નાગરિક છીએ. નાગરિક તરીકે તો બોલી શકીએ ને અમે. અમે ગામના જાગૃત નાગરિક તરીકે બોલી શકીએ. તમે એવું કોઈ કોણ કેમ ન બોલો? તમે એકલા બોલો કે દાદાગીરી દાદાગીરી કરતા નહીં. અમે ખાલી પરસોત્તમ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરીએ, ગમે ગમ કહીએ છે, બસ, બીજા કોઈને વિરોધ જ નહીં અમારે.
હા, બસ એનો વિરોધ બીજો કોઈનો વિરોધ નહીં.
એટલે ઓય, એટલે અમે કહીએ એમ કરો, અમનો મતલબ એવો છે એવું.
અમે કોઈ તમારો કોઈ તમને એવું નહીં, અમે તમને પ્રેક્ટિસ કરીએ છીએ, તમને એવું કહીએ છીએ કે જો હા, અને તમે અમને એટલે અમને હા
હા, આ ફરી એ જ થયું ને, એનો મતલબ શું થયો? હા
હું પેલા ગામ ત્યાં ગઈ ને કર્યું, બરાબર છે, તરત એ નીકળી.
હા, હું તો ફરી આ ચર્ચા જ ના ના કહેતો નીકળી, ના કહેતો
એ તો બધી
એક
નીકળી જાવ, વાત પતી
ગાધા
મિનિટ બોલ.
ગઈ.
પછી અમારા પાછળ ખબર ના પડે, અમારા દરબારોને કશી ખબર જ ના પડે, એ અમારે સમજાવવો પડે.
આ બધું ચર્ચા કરવાની ના હોય. તા પછી
અમારા દરબારને કોને ખબર?
હા, તો તમે
અને આ જે વસ્તુ બોલ્યા ને એ વિડીયો ઉતાર લેવાની હતી તારે.
અમે વિરોધ કરીએ છીએ. અમે હું પોતે જાગૃત નાગરિક છું, હાલ નેક્સ્ટ સરપંચ છું, હાલ ડેપ્યુટી સરપંચ, હાલ ડેરીનો ચેરમેન છું, જાગૃત નાગરિક છું.
આ તરત જ આવડે હું મોકલી દો.
હું ગામમાં કઈ રીતે કરું મને ખબર છે. હાલ તમે જુઓ તે દિવસ મિત્ર પાંચ વર્ષની
હા, કઈ
આ
અંદર
ડેપ્યુટી સરપંચ ના
શબ્દ બોલવા
હા એટલે જ
દેખાય છે,
બોલાય જ નહીં હમણાંથી.
ને અમારો કોઈ વિકાસ જ નહીં, અમારો વિકાસ જ નહીં થયો,
હવે દેખાય છે.
મારી ભૂલ થઈ ગઈ એટલે.
ક્યાં નહીં કરો?
અમારો કોઈ વિકાસ જ નહીં. કોણ કયા ભાજપનો વિકાસ થયો જ નહીં.
તમે તો છો, તમે તો છો, તમને લાવતા આવડે જોઈએ ગ્રાન્ટો ઓનલાઈન બધી જ છે.
પણ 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 વિકાસ જો બધી લાવે, કોઈ હાલતું નહીં ને અમને.
બધા ગામમાં જઈ આવજો.
પણ એનો વહીવટ કોણ કરે ભાઈ?
હે,
અહીં આવે ગ્રેન્ટ, એનો વહીવટ કોણ કરે છે બકા?
અમે તો જતા હતા ભાઈ, જો અમે આમ બહાર નીકળતા હતા, બરાબર છે.
એમ તમે તપાસો.
અમે તો અહીંયા આ એને બોલવા માંડ્યા છો.
પણ તમને અમને ખબર જ નહીં કે તમે ગામમાં પહેલા તમે ગામમાં જ નહીં બેસ્યા. અમને ખબર જ નહીં કે તમે ગામમાં એન્ટર થયા. અમે તો મેરેજ અમને તો પણ અમે તો પેલા બેઠેલો, મેં તમને જોઈને આ બેન બેઠેલો એટલે ખેસ જોઈને કહ્યું મેં મેં તમને ખેસ જોઈને કહ્યું, હું બીજી પેલા પહેવા દે પુરુષોત્તમ rupala પણ કાપાવો ને તમે ટિકિટ, તમે ટિકિટ કપાવો, તમે પણ તમે ટિકિટ કપાવો ને, પણ તમારે ટિકિટ કપાવવાની, તમારે ગોમડે ગોમડે ફરવાનું છે, તમારે ગોમડે ગોમડે ફરવાનું છે, અમારે ફરવાનું નહીં.
તમે નીકળે છે ને, નીકળતા હતા ને, તમારે આવવાની ક્યાં જરૂર છે? હા, તો મારી જોડે પુરુષોત્તમ જોડે જાઓ ને. પણ તમે જાઓ ને પુરુષોત્તમ જોડે, ત્યાં જાઓ. હું શું કરે કપાવ? મારા તમારા હાથમાં નહીં, મારા તમારા હાથમાં નહીં.
તમારે ગામમાં પાછું પ્રવચન કરવા જવાનું તો તમારે કહેવાનું હોય ને ભાઈ રૂપાલાની ટિકિટ. તમે એક ટિકિટ નહીં કપાવો તો દરબારોનો વોટ જોઈએ છે તમારે.
શું લાઈટ શું બંધ કરવાનું આવે?
અમારે નહીં જોઈએ તો ના, તમે ના કીધું.
પછી ત્યાં નહીં જોઈતા તો પછી તમારે આવવાનું ના હોય.
દેખાય ના એમને ઉતારે છીએ.
દરબારનું એકલાનું કામ છે, લખેલું છે
જવાબ લખેલેલું છે
લાઈટ બંધ ના થાય ને.
દરબારનું.
દરબારનું ને, અમારે લખેલેલું છે, અમને અમને લખેલેલું છે.
હું બોલી ભાજપનો વિરોધ, હજુ બોલું, રેકોર્ડિંગ કરી લો. ભાજપનો વિરોધ કરવો હોય તો ભાજપની
કરવાનું જ ના છે.
પણ અમારી યોજના જોઈતી ને અમે ભાજપનો વિરોધ.
યોજનાનો બી વિરોધ કરો ને.
Rupala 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 Rupala, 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 Rupala,
madam તો એટલે માપમાં રહ્યા છે.
Rupala, Rupala.
ત્રીસ એટલે શાંતિથી વાત કરીએ છીએ. એટલે તમે એમ કહો છો કે છોકરા પર કૂદે છે, છોકરા પર નહીં કૂદતા.
અમે અમારી જાત પર કૂદીએ છીએ.
ત્યાં પર
તમારે ડેમો છે. Rupala, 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 Rupala. હવે ક્ષત્રિયો રહી લે બધા. રોડો તો ના ક્ષત્રિયો રહી લે. તમારો આમાં તમારો વિરોધ કરીએ.
તમે ફોન કરો ને બધાને બોલાવાનો.
કપિલાબેન નહીં એટલે આનંદ છે. કપિલાબેન છે પણ આનંદ છે. કપિલા ચાવડા આનંદ છે. Rupala, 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 Rupala. અલા રોડા ક્ષત્રિયો તમે હવે હવે અલા રોડવા છો, અલા રોડવા અહીંયા દરબારો નહીં, તમે દરબારો ક્ષત્રિય. Rupala, Rupala, Rupala.